તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. BZ કૌભાંડ મામલે CID ક્રાઇમે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, સમગ્ર તપાસમાં કેટલાક ક્રિકેટરોના નામ બહાર આવ્યા છે. તો 5થી 6 ક્રિકેટરોએ પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાની સ્કીમમાં રોકાણ કર્યું હોવાનું CID ક્રાઇમે કહ્યું છે. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ભૂપેન્દ્રસિંહ ઝાલાની 22 મિલકતો સામે આવી છે. 12 મિલકતો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો પોન્ઝી સ્કીમમાં સૌથી વધુ શિક્ષકોનું રોકાણ છે તેવું CID ક્રાઇમનું કહેવું છે. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન આ સમગ્ર વાત તેમણે કહી છે. રોકાણકારોના નાણાં પરત અપાશે તેવું પણ CID ક્રાઇમે કહ્યું છે.
મેઇન અક્યુઝ છે એને લગભગ 22 પ્રોપર્ટીઝ આઈડેન્ટિફાઈ થઈ ચૂકેલ છે. એ પ્રોપર્ટીઝ એટેચ કરવામાં આવશે અને ત્યારબાદ એ પ્રોપર્ટી થી તમામ ઇન્વેસ્ટરને પૈસા પરત આપવાની કાર્યવાહી પણ કરવામાં આવશે.
ક્રિકેટરોની વાત કરી તો કયા ક્રિકેટરો અને કેવી રીતે ઇન્વોલ્વ છે?
It's very premature to reveal the names, क्योंकि फिर हमारा ઇન્વેસ્ટિગેશન થોડા અસર કરશે.
કારણ
એ તમામ ઇન્વેસ્ટર તરીકે આવેલા છે.
નહીં, એટલે છે ખરા ક્રિકેટરો?
Yes.
Number ઓફ ફિગર કહી શકો સાહેબ, કેટલા છે?
હા, તો
In few numbers, around 5-6 numbers.
5-6. અને કેટલું રોકાણ એમને કર્યું એવું?
હા.
It varies from lakhs to 2 crores like.